એટલે જ તો આ મેસેજ ફરે છે દિવાળીમાં કે ફટાકડા ના ફોડશો, પ્રદૂષણ ના કરશો.
તે ભાઈ, નથી જ કરવાના યાર. 200 ફુગ્ગા ફોડી નાખીશ ધૂમ ધૂમ કરીને, પણ એકે ટેટો નહીં ફોડું બસ. પણ આ બસ છે ને, આ વોટ્સએપ પર મેસેજો મોકલવાના બંધ કરો યાર.
બહુ મેસેજ આયા.
એટલે એક તો હમણાં એકદમ લેટેસ્ટ નવું જ કંઈક કાઢ્યું કોઈ કે તેલ પણ ઓછું વાપરજો કે.
એટલે?
એટલે કે 10 દીવા તમે કરતા હો ને એના બદલે 5 જ દીવા કરવાના, અને જે તેલ વધે ને એને દાન કરો, તો કે એના ઘરમાં પણ દીવા પ્રગટે.
ક્યાં વાત હે!
સારી વાત છે, હું ના નહીં પાડતો, પણ જો દિવાળીમાં ફટાકડા ના ફોડશો, હોળી પર પાણી ના બગાડશો, મકર સંક્રાંતિ પર પતંગ ના ચગાવશો, તો ખાલી તહેવાર શું, દીવ દમણ ને આબુ જ જઈને ઉજવવાનો? આ રીતે ગુજરાતમાં પોલ્યુશન તો ઓછું થઈ જશે, પણ દારૂડિયા વધી જશે.
હેલો my YouTube family, કેમ છો બધા? તો બધા જ લોકોને મારા અને મારા પરિવાર તરફથી હેપી દિવાળી. અને ખાસ ફ્રેન્ડ, કહેવા માંગુ છું કે મારા વિડીયો તમને સારા લાગે તો પ્લીઝ લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.